રાજકોટ જિલ્લાના ઠાકોર સમાજના પ્રમુખે પોતાના સમાજમાંથી મુખ્યમંત્રી બનાવવા માટે પ્રધાનમંત્રીને પત્ર લખ્યો છે. ગુજરાતમાં 34% વસ્તી ધરાવતો સમાજ છે ચુવાળિયા ઠાકોર સમાજ. સમસ્ત કોળી સમાજના નામે વધારેમાં વધારે શોષણ થાય છે. માત્ર ચુવાળિયા કોળી સમાજનું ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ચુવાળિયા ઠાકોર સમાજનું દરેક વિધાનસભામાં સીટમાં 30થી 50 હજારનું વોટિંગ છે. ચુવાળિયા ઠાકોર સમાજ સાથે અન્યાય થતો હોવાનો આરોપ લગાવવામાં આવે છે. અત્યારના મંત્રીમંડળમાં એક પણ ઠાકોર સમાજનો મંત્રી નથી. કોળી સમાજમાં કોળી તળપદા અને કોળી ચુવાળિયા ઠાકોર સમાજ બંને છે. તળપદા કોળી સમાજ કરતાં વધુ વોટિંગ ચુવાળિયા ઠાકોર સમાજનું છે. તો હિતેશ ઠાકોર પ્રમુખ તળપદા કોળી સમાજની વસ્તી 4થી 6% હોવાનો આરોપ. પ્રમુખ જસદણ વિધાનસભા અને ભાવનગર પશ્ચિમ વિધાનસભામાં પણ તેનું વોટિંગ છે. બાકી આખા ગુજરાતમાં ચુવાળિયા ઠાકોર સમાજનું વોટિંગ છે. ગઈકાલે કોળી સમાજના આગેવાન ભૂપત ડાભીએ કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવા પત્ર લખ્યો હતો. ચુવાળિયા ઠાકોર સમાજે પણ પોતાના સમાજમાંથી મુખ્યમંત્રી બનાવવા માંગ કરતો પત્ર લખ્યો છે. તો કુંવરજી બાવળિયા ચૂંટણી સમયે અને મંત્રીમંડળ સમયે આગેવાનોને કહી આવું અપનાવતા હોવાનો આરોપ છે.
સમગ્ર વિગતમાં એ છે કે સાહેબ, અમારો સૌરાષ્ટ્રને ગુજરાત આખામાં 34%ની વસ્તી ધરાવતો ચુવાડિયા ઠાકોર સમાજ છે, તો અમારા સમાજનો મુખ્યમંત્રી બનાવવામાં આવે એવી મારી એક નમ્ર અપીલ છે કે આગેવાન તરીકે.
ગઈકાલે જ છે તે ભૂપતભાઈ ડાભીએ છે તે કુંવરજીભાઈ બાવળિયાને મુખ્યમંત્રી બનાવવા માટેનો એક પત્ર લખ્યો છે. આ બારામાં આપનું શું કહેવાનું?
જે સમાજની વસ્તી વધારે હોય એ સમાજનો મુખ્યમંત્રી બનવો જોઈએ એવું માંગીએ છીએ. કુંવરજીભાઈ લડે એ સીટ અને પરસોત્તમભાઈ સોલંકી લડે એ સીટમાં તળપદા સમાજનું વોટિંગ જાજુ છે. બાકી સૌરાષ્ટ્રમાં વેરાવળથી વિરમગામને પોરબંદરથી અમરેલી લગણ સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠોકર સમાજનું વોટિંગ વધારે છે અને આરએસએસ અથવા પેજ પ્રમુખ અથવા ભાજપ સરકારના જે કોઈ સંગઠનો હોય એની રીતે ચૂંટણી કમિશનથી માંડીને સર્વે કરીને વસ્તી આધારે અમને એકવાર સૌરાષ્ટ્રમાં પ્રતિનિધિત્વ આપે. આ તળપદા સમાજના ભાજપમાં 7 ધારાસભ્ય છે. સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠાકોર સમાજનો એક પણ નથી. વસ્તી અમારી વધારે છે અને અમારી ક્યાંય ગણતરી નથી.
તમે ઠાકોર સમાજના કયા એવા નેતાને છે તે તમે મુખ્યમંત્રી બનાવવા માટે જોઈ રહ્યા છો?
મુખ્યમંત્રી બનાવવા માટે અમારે અલ્પેશજી ઠાકોર છે, સીજે ચાવડા છે, દિલીપ ઠાકોર છે, કેશાજી ઠાકોર છે, પછી આપણે ઘણા અમારા સમાજના ધારાસભ્યો છે, તો એમાંથી કોઈ પણને બનાવી શકો છો.
ઠાકોર સમાજને અન્યાય થાય છે એવું તમને લાગી રહ્યું?
100% સાહેબ. દર ખેલે અમારા 8-8 ધારાસભ્યો મંત્રીઓ હોય છે, બરાબર. ગુજરાત આખામાં પહેલેથી માધવસિંહ સરદારની સરકારથી માંડીને ભાજપ સરકાર લગણ આજકાલે જ અમારા 2 મંત્રી પણ નથી. અમને સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠાકોરને ઉત્તર ગુજરાતમાં ઠાકોર તરીકે વખણાતા ખૂબ દુઃખ છે.